Hi, good morning. So, would you be ready to accept a clock જે તમને ચોવીસની જગ્યાએ ત્રીસ કલાકનો સમય આપે? મોટાભાગના લોકોને એવી કમ્પ્લેન હોય છે ને કે સમય નથી, તો સમય વધી જાય અને ચોવીસની જગ્યાએ ત્રીસ કલાક થઈ જાય તો? વેલ, આ હવે શક્ય છે અને એ આપણા ભારતમાં. વિક્રમાદિત્ય વેદિક ક્લોકને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે રિસન્ટલી આપણા પ્રાઇમ મિનિસ્ટર દ્વારા. ઉજ્જૈનની અંદર પંચ્યાસી ફૂટ ઊંચા એક ટાવર પર આ વિક્રમાદિત્ય વેદિક ક્લોકનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે, જે ક્લોક એ ભારતીય સમય ગણતરીની પદ્ધતિ પ્રમાણે કામ કરે છે, જે એકદમ સચોટ છે અને એટલા માટે એમાં ચોવીસની જગ્યાએ ત્રીસ કલાક છે, કારણ કે આ ક્લોક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીનો એક દિવસ કાઉન્ટ કરે છે અને આ આખા સમયને ત્રીસ ભાગમાં વહેંચવામાં આવ્યા છે, ત્રીસ ચોઘડિયા પ્રમાણે. અને આ ત્રીસ કલાકને અડતાળીસ મિનિટનો એક કલાક એવી રીતે ગણવામાં આવે છે. આ ક્લોક જે છે એ તમને મુહૂર્તની સાથે, ચોઘડિયાની સાથે, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, એસ્ટ્રોનોમિકલ કેલ્ક્યુલેશન્સ કે પછી પ્રિડિક્શન્સ, આવું બધું જ કહે છે અને એની સાથે સાથે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ અને ગ્રીનવિચ સમય પણ દર્શાવે છે. અને કેમ ઉજ્જૈનમાં? કારણ કે ઉજ્જૈન એ મહાકાળની નગરી છે, એટલે કે કાળ, કાળ એટલે સમય. તમે ખરેખર જોવા જાઓ તો ટ્રોપિક ઓફ કેન્સર પણ ઉજ્જૈનમાંથી પસાર થાય છે. આના વિશે આપણે પહેલા વાત કરેલી છે. Would you like to accept this clock which is like exact accurate in the